નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે આપણા જમીન માપવા માટે. આપણા એક પડામાં જે અત્યારે મને ખબર નથી કે આ પડું કેટલું છે ખેતર, તો આપણે આજે એને મેપથી માપવું છે, એટલે કે મોબાઈલથી. એટલે મોબાઈલથી આજે આપણે પડું માપવા જઈ રહ્યા છીએ, તો આપને ખબર પડે કે આપણું પડું કેટલું છે. અને આ વિડીયો બધા લોકો બનાવતા જ હોય છે કે આપણે પડું કઈ રીતે માપવું, તમને કદાચ ખબર હશે, પણ હું તમને આ વિડીયોમાં એવું સરસ મજાનું હું સમજાવું કે તમને એક વાત મગજમાં બેસે કે પડું માપવાનું, પછી કેટલા ફૂટે વીઘો થાય, એ બધી માહિતી હું તમને પાછળથી આપું છું. એ પહેલાં અત્યારે તમને હું એક બતાવી દઉં કે આપણે કયો સોફ્ટવેર ઉપયોગ કરવો અને કેવી રીતનું પડું માપવું. તો આ વિડીયો અત્યારે તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને પસંદ આવે તો લાઇક કરજો અને બધાને શેર કરજો કે આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ વિડીયો તમે સંપૂર્ણ રીતે જોવો ને ત્યારે તમને ખબર પડશે કે ના, ખરેખર વિડીયો સાચે ઇમ્પોર્ટન્ટ છે. બધા ભલે ખેતીના મેપના બનાવતા જ હોય કે મપાઈ જાય છે આ તે, પણ હું આજ તમને કંઈક અલગ રીતે કંઈક તમને સમજાવીશ, બતાવીશ કે આનો શું મિનિંગ છે એ. તો સૌથી પહેલાં આપણે મોબાઈલમાં પ્લે સ્ટોર બધાને હોય છે અને દરેક ખેડૂત મિત્રો પાસે અત્યારે હાલમાં મોબાઈલ આપણી પાસે એન્ડ્રોઈડ છે જ. તો આપણે હવે પ્લે સ્ટોર ખોલી લીધું છે. પછી એમાં ફાર્મ કેર આપણે સર્ચ કરવાનું છે, ફાર્મ કેર. તો ફાર્મ કેર આપણે આવી ગયું છે, તો આપણે એને ઇન્સ્ટોલ કરી લઈ. આપણે ઇન્સ્ટોલ થાય છે ત્યાં સુધી હું તમને કહી દઉં કે આપણે આમાં ઘણી સિસ્ટમ હોય છે કે એમને માપવું હોય તો એ મપાઈ જાય છે અને આપણે ચક્કર મારીને માપવું હોય તો એ મપાઈ જાય છે. તો આપણે ચક્કર મારીને માપવું છે એટલે આપણે એક આપણે અંદરથી એક સંતોષ થાય કે નહીં, આપણે ચક્કર મારી. આ ખાસ મહત્ત્વનો વિડીયો છે, તમારે ખાસ જોવાનો છે, જરાય તમારે ઉતાવળ ના કરતા વિડીયોમાં. અને આપણે આમાં આવ્યું છે કે ઇન્ડિયા, તો આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી દીધું. પછી આપણે લેંગ્વેજ સિલેક્ટ કરી દીધી હિન્દી, તો આપણે લેંગ્વેજ પણ સિલેક્ટ થઈ ગઈ છે. હવે સાઇનઅપ કરવાનું છે, જેમ કે આમાં ઓટીપી આવે છે, જેથી આપણે નંબર નાખવો જરૂરી રહે છે. તો આપણે આપણો નંબર નાખી દઈએ. આપણે નંબર નાખી દીધો છે, આપણે એને ઓકે કરી દઈએ. હવે ઓટીપી આવશે. ઓટીપી આવી ગયો છે, આપણે લોગિન કરી દીધું છે. ત્યાં સુધી વેટ કરીએ અને હા, કમ્પ્લીટ ઉપડી ગયો છે સોફ્ટવેર. હવે આપણે માપશું અને હવે આપણે એમાં આપણે હિન્દી ભાષા સિલેક્ટ કરી છે, એમાં મોસમ લખેલ છે. પછી મેપ માર ફાર્મ એ આપણે આપણે એને ક્લિક કરી તો એમાં ખેત ચૂને, તો આપણે એમાં જઈ રાજકોટ કા ખેત ખેત જોડે, તો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ. આપણું લોકેશન આવી ગયું છે, આમાં બતાવે છે. તો આપણે <clears throat> location આપણે સોફ્ટવેર યુઝ કરવાનું, લોકેશન ચાલુ કરવાનું છે, થઈ ગયું છે. આપણે આપણા સ્થાને પહોંચી ગયા છીએ.
હવે આપણે એમાં એમ કહે છે કે પેદલ ચાલવું છે કે સીમા જોડે, એટલે આપણે કંઈ આપણે પેદલ ચાલીને એટલે કે હાલીને આપણે, હા મેં મેદાનમાં હું એટલે કે હું અહીંયા મારા ખેતરમાં છું, બરાબર છે. હું રાઈટ અત્યારે મારા ખેતરના ખૂણે ઊભો છું ને હવે હું આને આને માપના શરૂ કરે એટલે હું હવે આને ક્લિક કરું છું અને પછી ચક્કર મારું છું, એટલે ખાસ મજા આવશે આ વિડીયોમાં અને સરસ મજાનું તમને જોવા મળશે. તો હવે હું આથી સ્ટાર્ટ કરું છું. તો મિત્રો આપણે રાઉન્ડ લગાડીને આવી ગયા છીએ અને આપણે આમાં ક્ષેત્રફળ થયું છે કે ઝીરો પોઈન્ટ અઠ્યાસી એકડ, એટલે એકડનો મતલબ છે કે આપણે સોળ ગુઠાનો વીઘો અઢી વીઘા જગ્યા આપણે કહી છીએ જમીનને, એટલે આપણે એની પુષ્ટિ કરી દીધી છે. આપણે એ વસ્તુ કમ્પ્લીટ થઈ ચૂકી છે. હવે તમને બીજી એક વસ્તુ કહું કે બીજો માપ કહું કે સત્તર હજાર ચારસો ને ચોવીસ ફૂટે વીઘો થાય છે. એટલે વીઘો એમાં માપવું હોય તો કઈ રીતે, તો હું તમને એમ કહી દઉં છું કે લંબાઈ, આ પહોળાઈ આપણે કહી અને લંબાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ એને આપણે કેલ્ક્યુલેટરમાં એક હજાર નેવાસીથી ભાંગી નાખવાના, પાછી પાછા એ જ જે રકમ છે એને સોળ ગુઠાએથી ભાંગી નાખવાના, એટલે કે સોળથી ભાંગવાના. એટલે તમારા જેટલા વીઘા અને જેટલા ગુઠા હશે તે જમીન આપણે પરફેક્ટ બતાવશે. આજે તમે ફીટથી માપી લ્યો કે ભાઈ હાલો આપણે આમ લંબાઈ ત્રણસો ફૂટ થયું છે, આમ તો કે ચારસો ફૂટ થયું છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે ત્રણસો ગુણ્યા ચારસો કરવાના, એને ભાંગ્યા એક હજાર નેવાસી, એને ભાંગ્યા સોળ ગુઠા. આ રીતે આપણે વીઘાનો માપ થઈ છે અને સત્તર હજાર ચારસો અને ચોવીસ ફૂટે એક વીઘો થાય છે.
આ ખાસ ધ્યાનમાં લેવાની વાત છે, સોળ ગુઠાનો વીઘો. મિત્રો, આ આપણે જે વીઘા માપી અને કમ્પ્લીટ આપણે પડાની ખબર હોય તો આપણે જે બિયારણ નાખવાનું છે, વાવેતર કરવાનું છે, તો ઘણી ખે જમીન એવી હોય છે કે આપણે પંદર વીઘા જમીન છે પણ વાવેતર એમાં તેર વીઘાનું થતું હોય, સાડા તેર વીઘાનું થતું હોય. પછી આપણે એમ કહેતા હોય છે કે આપણે ઉત્પાદન ઘટે છે, તો આવું પણ બની શકે છે. અને જે વાવેતરમાં ઓરણીનું સેટિંગમાં બખેડો થતો હોય ને તકલીફ થતી હોય ને તો વધારે પગે આના કારણે છે. અને તમારે હંમેશા વાવેતર કરતા હોય આપણે તો ટૂંકો ચાહ હોય તો બિયારણ વધારે જ હોય છે, લાંબો ચાહ હોય તો બિયારણ ઓછું જ હોય છે. કેમ કે જ્યારે આપણે ટ્રેક્ટરને વારી ત્યારે ત્યાં બિયારણનો બગાડ થતો હોય છે, એટલે એ વધારે થાય છે. પછી શેઢા મોસમમાં વધારે બગાડ થાય, એટલા માટેથી તમારે હંમેશા વાવેતરમાં એ ધ્યાન રાખવાનું છે કે કેવો સાહ છે અને કેવી રીતનું વાવેતર કરવું. પ્લસ આપણે એક ખાસ હું વજન કાંટા વિશે વિડીયો બનાવીશ કે વજન કાંટામાં આપણે કોઈ પણ બિયારણ વાવવું હોય તો એને જેટલું વાવવું કે માની લ્યો કે વીઘે આપણે ઘઉં વીસ કિલો નાખવા છે તો દરેક આપણી થેલી છે એ વીસ વીસ કિલોની ભરી લેવાની. એક વીઘો કેટલી જગ્યાએ થાય તમારે આવી રીતનું માપ કાઢી અને કેટલા ક્યારા આવે છે આપણા ખેતરમાં, કેટલા ક્યારાએ કેટલું વીસ કિલો નાખવા એ એક આપણે હિસાબ હરેક ખેડૂતને હોવો જરૂરી છે. ટ્રેક્ટરવાળા ઉપર ભરોસો ન મુકાય અને આપણે જ હિસાબ કરીને રખાય કે ભાઈ અમારા ખેતરમાં આટલા પારિયા આવે છે ઘઉંના, તો આટલા પારિયામાં અમારે આટલા પારિયામાં આટલું નાખવાનું છે, એવો હિસાબ તમે વાવેતરવાળાને કહો, તમારું કોઈ દી વાવેતર નહીં બગડે. અને આપણું વાવેતર બગડી ગયું એટલે આપણું વરહ બગડી જાય છે. અને આપણે ખેડૂતો બધાય મોટા નથી હોતા, બધાય શ્રીમંત નહોતા, દસ વીઘા જમીન હોય, કોઈ પાસે પંદર વીઘા હોય, તો આપણે જે તમને માપ કહું છું એ માપે આપણે વાવીને તો આપણે જ્યારથી વાવેતર ચાલુ કર્યું તે પૂરું થાય ત્યાં સુધી એક ધારું આપણું વાવેતર અસલ દેખાય છે, આમ સરસ લાગે કે ના પડવું આપણે વાવેતર કર્યું સરસ મજાનું. અને ઓલું વધઘટ વધઘટ થાય ને તો તમને મજા ના આવે કે ઘડીક ઘાટા હોય, એકાદો કટો ઘાટો દેખાતો હોય, એક કટો પારવો દેખાતો હોય, તો એ રીતે સેટિંગ તમારે ખાસ કરવામાં મજા આવે. એટલે જમીન માપવી જરૂરી છે. અને આ વિડીયો તમને ખરેખર જો એમ લાગતો હોય કે સારો બનાવ્યો છે, વિડીયો ઉપયોગી છે, તો બધા આપણા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી એને પણ જાણવા મળે. આ તો એક એપ્લિકેશન દ્વારા પણ માપી શકી અને કાયદેસર હું તમને કહું છું કે આ રીતે પણ માપી શકો છો. પછી ઓરણીઓમાં મીટરનો માપ કેમ કાઢવો એ પણ મેં વિડીયો બનાવેલો છે કે આપણી ઓરણી, મારી ઓરણીયું છે એ છવ્વીસો ને એંસી ફૂટ આગળ હાલે ટ્રેક્ટર એટલે એક વીઘો થાય છે, એટલી જગ્યા લઈને જાય છે, એવા બધા હિસાબ શીખડાવીશ. પણ હવે આવનારા વિડીયોમાં આ વિડીયો લાંબો ન થાય એટલે આપણે વિડીયો પૂરો કરીશું મિત્રો. અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. હવે આપણે આ વિડીયોને વિરામ આપી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.